Gujstar, Gujstar,
રેસવાય મારે જાવું અજમલ ને દરબારમાં કરવા વીરા ભેરવાનો રે સહારા તે બની ગયો નાનો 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 બા એ લેવો વીરા ભમરિયો ભાલો મારા મારે જાવું અજમલ ને દરબારમાં. એક સાને બળ દેવ ગડ ગડ મેલી ગોગજો એવા આવીને ઉભા બદલાયે ગયો. એ બદલાની વડવય દીધો સે વિશ્રામ જો. એ બદલાની વડવય દીધો સે વિશ્રામ જો. એવો બદલો રે વરસાવો હાસા મોતી રે. નથી કરને ભય ગણ ગણ મેલી ગોગજો. એ નથી કરને ભય ગણ ગણ મેલી ગોગજો. રોજ આવીને ઉભા કુંભા કાખડે. એ બદરની બની હારી તું મારી બેન જો. એ બદરની બની હારી તું સે મારી બેન જો. તેરી માર ગડો બતાવો પોકરણ શેરનો.
એવા પરદેશી પંખીડા તમે સુમારા વીર જો. એવા લાલ લીલા ને જવર તમે સુમારા વીર જો જો. વીર પાણી ના બાહુ રે ભુવન પાવતે. એવા બાબો મારે ગણો dwarka માં જાય જો વીરા. એવા ડાબો માર્ગ વીર dwarka માં જાય જો. વીર જમણો રે માર્ગ પોકરણ શહેરનો.
રે બાતાવું યજમલ રાયમાં. એવડા ભાટે માર્ગ ગોરાલમાં જાય છે. એ ડાબો તે માર્ગ ગોરાલમાં જાય જો.
વીરા જમણો રે માર્ગ જાય ઝૂલતા પહાડ રે.
એ દધી તમન ભય ગણ ગણ મેરી રોગ સો. એ દધી તમન ભય ગણ ગણ મેરી રોગ સો. એ વજાવીને પોતાના સોના પાર, વજાવીને પોતાના સોના પાર. અરે મોટા ભાઈ, પોકરણગઢ જાવ તો ધારણ કરો, પલખડીમાં ઉપર પોખરણ આવી હું ધારણ કરું. ભલે કનૈયા. હાલો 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 રણુ જારું ઉડાવી થામા કે માના ઘોડા કુંદવારી લો, માના ઘોડા કુંદવારી લો.
સેવામાં કા વીતે નવ નવ માસ રે, નવ મારે માસે જન રે લો, કુંવર મારા જન મારે.
હાલો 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 રણુ જારું ઉડાવી થામા કે માના ઘોડા કુંદવારી લો, માના ઘોડા કુંદવારી લો.
સેવામાં કા વીતે નવ નવ માસ રે, નવ મારે
માતે ધન મારે લો, બીજા રે કુંવર ધન મારે લો. રાખ્યા રાખ્યા રામદેવજી નામ રે, કુમકુમની પગલી પાડશે રે લો, ઉકળતા દૂધ ઉતારશે રે લો. હાલા હાલા મીનળ બાગસની ગાયોના ગુંદરે કાલિયા રે લો, ગાયોને ઘાસ નીર મારે લો, ગાયોને ઘાસ નીર મારે.
હાલ સાંભળી જાઓ. એવું માનસુરિયા પરિવારના આંગણે આજે મારું કનેસરા ધામનું બાબા રામદેવ Ramamandal આપની સમક્ષ વાલા રજૂ કરવામાં આવ્યું હોય. RAMDEVPIR બાપાની જીવન લીલાનું આખ્યાન, જેને બાર બીજનો ધણી કહેવાય, જેને નકળંગ નેજાધારી કહેવાય, જેને હિન્દુનો હિન્દુઓ પીર કહેવાય, જેને બાવન પીરોનો પીર કહેવાય, કે જેને જગતની માથે બાવન બાવન પરચા પૂરી આજે મને તમને સત સનાતન ધર્મ સમજાવ્યો હોય, નિજાર ધર્મ સમજાવ્યો હોય, જેને જગતમાં ચોવીસ ચોવીસ ફરમાન આપી આજે મને તમને સત સમજાવ્યું હોય, એવા બાર બીજના ધણી નકળંગ નેજાધારી હિન્દુના હિન્દવા પીર RAMDEVPIR બાપાનો જન્મ થવા માટે વાલા ભક્તો જઈ રહ્યો હોય. આજ આપના પુણ્યની પવિત્ર ચોકની અંદર તો બેઠેલી તમામ ધર્મપ્રેમી જનતાને વાલા વિનંતી છે કે પગની માલિકો પહેરેલા બૂટ ચપ્પલ કાઢી નાખજો, પગની આટીવાલા છોડી નાખજો, અને બેઠેલા માતાઓ બહેનોને પણ વિનંતી છે કે માથે ઓઢણું ઓઢી લેજો. એવા બાર બીજના ધણી નકળંગ નેજાધારી હિન્દુના હિન્દવા પીર બાપાનો જન્મ થવા માટે જે રહ્યો હોય માટે પગની માલિકો પહેરેલા બૂટ ચપ્પલ કાઢી નાખજો, પગની આટી છોડી નાખજો અને માતાઓ બહેનોને વિનંતી છે કે માથે ઓઢણું ઓઢી લેજો. એવા બાર બીજના ધણી જેને કહેવાય RAMDEVPIR મહારાજનો જન્મ થવા માટે જે રહ્યો હોય. અહીંથી ધૂન ગવડાવવામાં આવે વાલા ભક્તો, ધૂન ગાતા આવડે તો હારો હાર ધૂન ગાઈ સાથ સહકાર આપજો, નહીતર તાલીઓ પાડી સાથ સહકાર આપજો. અને તાલી પાડતા જો કઈ પાપ હોય વાલા ભક્તો તો એ અમારા શિરે છે, માટે તાલી પાડવામાં સંકોચ રાખતા નહીં, તાલીઓ પાડી અને વાલા ભક્તો સાથ સહકાર આપજો.
આજ આનંદ આજ મુસરંગ આજ મારે નેનો માસે ને, આજ આનંદ આજ મારે મોસરંગ પીરજી પીરજી વાલા મારે યાદ છે નેનો માજ મને. સખી આજ જોને મારે આંગણે ઓલા કંસન વરસી ગયા મે. જેમ સખી આજ મારે આંગણે પીરજી ઓલા કંસન વરસ્યા. પીરજી તમારા દરબારમાં ઓલા વર્ણ આવે અઢાર. આ તો ધણી તમારા દરબારમાં એ પીરજી મારા વરણ આવે અઢાર. પાણી લાપી વેકનેસરા ધામ તણા ઈ તો મટી જાય મનડા ના વિખવા. સાધુ જેમ પાણી પીવે કનેસરા ધામ તણા ભાઈ, જેમ મટી જાય મનના વિખવા. જીવનની લાજ રાખી પીરજી પીરજી રામા એવી મરણે પણ રાખજો. એ એવી કાલ મારી લાજ રાખી પીરજી, તમે લાજ મારી ધણી રાખજો.
હે જામશે જામશે રે બીજ પૂનમ ના જામા વાળા જામશે. હે આવશે આવશે રે મારો વાલીનો દ્વારકાથી આવશે. એ કૂદશે કૂદશે રે માતા મીનળ તેના ખોળા વાલો કૂદશે.
એ ઝૂંપડી શણગાર જો રે, આજ રામા પીર આવશે. એ ઝૂંપડી શણગાર જો રે, મારો જલખ ધણી આવશે. એ રામા પીર આવશે, ઉતાર માંગશે. એ રામા પીર આવશે, ઉતાર માંગશે. એ ઉતારા, એ ઉતારા આપજો રે, વાલો કનેસરાથી આવશે. એ લીલા લીલા ને જાવાળું કોણ શેરીયું આવે છે? હે જુઓ જુઓ ભમ્મર બાલા વાળું કોણ શેરીયું આવે છે? શેરી વળાવી સજ કરું ને ધણી આવો ને.